આ દિવસોમાં ગરમીમાં કહેર મચાવી રહ્યો છે અને ગરમીના કારણે અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે અને વાસ્તવમાં મેના અંત સુધીમાં તેટલી ભયાનક ગરમી બની રહી છે અને લોકો ભારે મુશ્કેલ છે કે ઘરમાં રહો કે છો કે બહાર કે જઈ રહ્યા છો કે તે લાંબા સમય સુધી પાણી ન પીધા હોય તે ભૂખ્યા પણ રહેશો તે તેમજ લાગશે તમારા શરીરમાં જીવ જ નથી રહ્યો કે ધીમે ધીમે તમારું શરીરને ડિહાઇડ્રેટ થવા લાગે છે. અને આ સિવાય જો કે તમે લાંબા સમય સુધી ભૂખ્યા રહો છો તો તમારા પેટમાં રહેલા બેક્ટેરિયા ખૂબ જ ઝડપથી વધવા લાગે છે અને કારણે ફૂડ અને પોઈઝનિંગમાં પાચન સંબંધિત સમસ્યાઓ ખતરો રહે છે અને આ સ્થિતિમાં શરીરના ભાગોમાં ઘણી સમસ્યાઓ ઊભી થાય છે અને જેના કારણે નુકસાન થવાનું જોખમ વધી જાય છે અને ક્યારેક આનાથી મૃત્યુ પણ થઈ શકે છે. અને ગરમીના કારણે શરીરના અંગોમાં નુકસાન થઈ શકે છે અને પાણીના અભાવે લોકો ડિહાઇડ્રેશન પણ ભોગ બની છે. વાસ્તવિક જ્યારે શરીરમાં પાણીની અછત હોય છે કે ત્યારે પાણીની સાથે તેમને મળતા આવશ્યક વિટામિન, મિનરલ અને પણ કમી થવા લાગે છે અને કિડની, ફેફસા, હૃદય જેવા શરીરના અંગે પણ વિપરીત અસર થાય છે અને કિડનીના નુકસાન થાય છે અને ડિહાઇડ્રેશન કારણે કિડનીને પણ તણાવ દબાણ વધી જાય છે, કારણ કે કિડનીનું નુકસાન પણ થાય છે, જે પથરી સમસ્યા થઈ શકે છે અને ગરમીના કારણે મોટી થઈ શકે છે અને હૃદયના ફેફસા પ્રતિકૂળ અસર કરશે. શરીરનું તાપમાન નિયંત્રણ કરવું, શરીરના લોહી પંપ કરવા માટે હૃદય પર વધુ દબાણ આવે છે અને આ કારણે હાર્ટ એટેક પણ ખરાબ અસર પડે છે અને અસ્થમાનું જોખમ વધી શકે છે. જો હવામાન પ્રદૂષણ વધુ હોય કે સાથે ગરમીના પણ વધી જાય છે અને અસ્થમા દર્દીઓના આ સમસ્યા સામનો કરવો પડી શકે છે અને હવાની ગુણવત્તા ખરાબ છે કે ત્યારથી સીધી અસર ફેફસા પડે છે, કારણે આ શ્વાસ સંબંધિત રોગ વધી શકે છે.